રાધે રાધે મિત્રો, આજે આપણે શિયાળામાં ખાસ બનતું પંચકુટીર ભરીને શાક બનાવવાનું છે. અમારી ચેનલ ગામડાની મહેકમાં તમારું હાર્દિક સ્વાગત છે.
રાધે રાધે મિત્રો, આજે આપણે ભરીને પંચકુટીર શાક બનાવવાના છે. એના માટે મેં ચાર રીંગણા લીધા છે, તેને આ રીતે કટ કરી લીધા છે. બે કાચા કેળા લીધા છે, એક લોદરિયું ગાજર લીધું છે, એક રતાળું ગાજર લીધું છે, બે મરચાં લીધા છે, લીલી ડુંગળી લીધી છે, બટેટા લીધા છે, ફુલાવર લીધો છે અને વટાણા લીધા છે. આપણે પાંચ જણા માટે શાક બનાવવાનું છે.
મસાલો બનાવવા માટે મેં અહીં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, અડધી વાટકી શીંગનો ભૂકો લીધો છે, બે ચમચી કાશ્મીરી મરચું લીધું છે, બે ચમચી ધાણા જીરું લીધું છે, એક ચમચી મીઠું લીધું છે, એક ચમચી ગરમ મસાલો લીધો છે, અડધી ચમચી હિંગ લીધી છે, અડધી ચમચી હળદર લીધી છે, એક ફાડું લીંબુનું લીધું છે, દોઢ ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે, એક ચમચી ખાંડ લીધી છે અને આટલા ધાણા સમારીને લીધા છે.
હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ.
ભૂલ નહીં થતી ને?
આપણે જરૂર મુજબ તેલ લઈશું, શીંગ તેલ લીધું છે. હવે મિક્સ કરી દઈએ. આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈએ. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. આ રીતે રાખવાનો છે. હવે આપણે રીંગણને એવું ભરી લઈએ. આ રીતે ભરવાનો છે. આપણે જે ભરવાના શાક હતા એ બધા ભરાઈ ગયા છે અને આ બધા સુધારીને તૈયાર રાખ્યા છે અને આપણે ટમેટાની ગ્રેવી પણ કરી લીધી છે. ચલો હવે આપણે શાક બનાવી લઈએ.
ચૂલા પર મેં તપેલું મૂક્યું છે અને એમાં પાંચથી છ પાવડા શીંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
આપણે તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, લીમડો, સૂકા મરચાં, લીલું મરચું નાખવાનું છે. એક આપણે ડુંગળી સુધારીને નાખીશું. થોડી વાર આપણે એને સતળાવા દઈએ તેલમાં. આપણે ડુંગળી સતળાઈ ગઈ છે તો આપણે કડક શાક છે એ પહેલાં નાખી દઈશું. બટેટા, ગાજર એ બધું આપણે પહેલાં નાખી દઈએ. આ કેળા, થોડું આપણે પાણી નાખી દઈએ જેથી ગ્રેવી બળી ન જાય. ચડવા દઈએ. ઉપર ડીશમાં થોડું પાણી નાખી દઈએ જેથી ચડવામાં વાર ન લાગે. હવે આપણે બટેટા થોડા ચડી ગયા છે તો બીજા શાકભાજી આ છે એ પણ એડ કરી દઈએ.
આપણે એક વાટકી ગુવાર લીધેલો છે, એક વાટકી વાલના દાણા લીધેલા છે, એક વાટકી વટાણા લીધેલા છે, એક વાટકી જેટલું ફુલાવર લીધું છે. એ બધું આપણે શાકમાં એડ કરી દઈએ.
થોડું આપણે પાણી નાખશું, થોડી વાર આપણે ઢાંકી દઈએ.
હવે પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ શાક ચડ્યું છે કે નહીં.
આપણે આપણે શાક ચડી ગયું છે તો આપણે આ બીજા શાકભાજી છે ભરેલા રીંગણાને એ એડ કરી દઈએ. પાછું આપણે ઢાંકીને આ જે ગરમ પાણી હતું એ એડ કરીને ઢાંકી દઈએ.
હવે આપણે આ બાકીના શાકભાજી છે એ એડ કરી દઈએ, મરચાં અને ડુંગળી. હવે આપણે આ ટમેટાની ગ્રેવી કરી હતી એ પણ નાખી દઈએ.
આપણે ટમેટાની ગ્રેવી લાસ્ટમાં નાખી છે, કેમ કે જો ખટાશ પકડી જાય શાકભાજી તો ચડવામાં બહુ વાર લાગે, એટલે આપણે છેલ્લે નાખીશું ટમેટાની ગ્રેવી. હવે આપણે જે મસાલો હતો એ ઉપરથી નાખી દઈએ અને હળવા હાથે હલાવવાનો છે.
હવે આપણે એક ચમચી મીઠું નાખી દઈએ. હળવે હાથે હલાવવાનું છે.
હવે આપણું શાક ચડી ગયું છે તો નીચે ઉતારી લઈએ.
હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈએ.
શાક પણ એમ બન્યું છો હિરલબેન.
આ શાક આપણે બાજરાના રોટલા હારે, ભાખરી હારે કે ઘીમાં લચપચતી રોટલી સાથે બહુ જ સારું લાગે છે. આપણું શાક બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બન્યું છે.